આજ ખાય છે આપણે ગાયો આપણાથી ને મોટું મોટું હાઈટમાં ખડ. જો એટલે કે પાઇન ખાય છે, પાઇન પાઇન ને ડીલો ને એવું બધું છે મોટું મોટું. હા, વરસાદના કારણે આજે આપણે આવ્યા છીએ આ મોટું મોટું ખડ સારવા. જો પાણી કેવું પીવે છે, ફિલ્ટર પાણી છે, ફિલ્ટર ફિલ્ટર એટલે કે વરસાદનું સીધું પડેલું. મોરલોની આગળ પડ્યા છે ને બધા ધીમે ધીમે હાલ્યા આવે આગળ. કંઈક ગાયવાળા છે એ મોર થઈ ગયા આમથી આમ, તો ભલે જાતા હોય. હા, ખડા જેવડું આમાં ક્યાં મધ હે, કરડી જાય સીધું. જો છોકરાને મધ ઠપકારી લીધું અત્યારે. ક્યાં જ કરડ્યું ક્યાંય જતો હું ભાગું અહીં. અત્યારમાં છોકરાને કરડી ગયું બોલો. મધનો અત્યારે ત્રાસ વધી ગયો છે, કારણ કે મધના નાના નાના બસા હોય ને એમને ખબર નથી પડતી, ડાયરેક્ટ કરડી જાય. હા, ઝાડમાં હતું મધ એમ કહે છે. જો મોરલો કેવડા કેવડા ખડ, એનાથી મોટું ખડ છે, પણ આમાં શું છે પાણી ભર્યું એના હિસાબે નથી પાતા. તો ભૂરી ગાની પડ્યા ત્યાં આપણે બાંધી દીધું છે મધના હિસાબે આપણું મોઢું, જેથી કરીને મધની માખીઓ આપણને સોટી ન દે. હવે ઉઘાડી લીધું, માંડ નીકળે એટલામથી. એ ઘઉં લઈને આવ્યા જો તલાવડીએ, ગાયું કરે આમ ટેમ પાસ. અડધા કે કામ સાંયે ઊભ્યા છે, સાંયો છે તોય તે બાવળના. ને મેં અહીંયા ટેમ પાસ કરી. અહીંયા છે આપણા ગાવડાનો ઉલકોર છે, આમાં બીજો જીરો. ટ્રેક્ટરની વાટે હે, નીરનું ટ્રેક્ટર જાય ભરીને વાડે, ખાલી થઈ જાય પછી જાય અહીંથી ઘઉં. અત્યારે વાગે હે 3:20 થાય. વર્ષોમાં આમ ગાય લીમડો ખાઈ દો મોલ કરે, એક જીરાવાળો ખવડાવીને ગયો હે, એનેથી બરોબર ખૂટ્યો નથી ને આપણે ઘઉં અહીં આવી જાય. લીમડાને જો બે ટોંક્યું ખાલી રવા દીધી છે, બીજું બધું નાખી દીધું સાંઈ. ના લીમડો છે ગૌસરમાં, કોઈનો માલિકીનો નથી. હવે ઘઉં હવળા હવળા જાય છે ઘર બાજુ. અમે સડ્યું હોય વાદળું વરસાદનું, ધીમા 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 અમારી બાજુ આવે છે. કાલે જો કે આવા ટાઈમે વરસાદે અમારી ઘાણી કરી હતી અને આજે આવા ટાઈમે આવ્યો. હવે નીકળી જાય ધીમા ધીમા ઘર બાજુ, તો અમારા માટે અને ગાયું માટે સારું. આમ તો જો વરસાદ હોતા કાઢે, આ બાળના ઓલકોર વરસાદ હે બાકી અંકોર જરાય ને ધીમો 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 અંકોર આવે છે ને આપણે ગાયું લઈને અહીં હાક લઈ જાય, કારણ કે આપણે જવાનું વરસાદ આવે એ બાજુ તે. જો હસડા ટીમ મારે, જો અવાજ એવો આવે છે વરસાદનો. હા હા, આવ્યો અમારી બાજુ એ. હા, ગાવડા જો કરવા માંડે. હા, ખતરનાક વરસાદ હો, રહી રહીને આવ્યો. પણ જો બધું આમ વહી ગયું વાદળું, બાકી જરૂર તો ખાસ હતી વરસાદની.
આજ આપણે જાહેર ન રહ્યું હોય, સુઈ જઈશ, કારણ કે વરસાદ ને પવન વાવાઝોડું ને એવું બધું આવી ગયું હે, કપકપાટે મારતું. કામ મહેશ પલ્લી ગયો હે? તો આ છોકરો થોડો થોડો પલ્લી ગયો. હું તો હજી આવ કરું, કારણ કે અહીં વરસાદ આવ્યો નથી. આ ધોળીગાનો એક રૂપિયો નથી લેવાનો, ગમે મફત દઈ દેવાની. છોકરો દાંત કાઢે મફતનું કીધું એટલે, અને દઈ જ દેવાની નક્કી, ફાઇનલ વાત. જો પાણી કેવું આલ્યું હવે, તમને કદાચ એવું લાગતું હોય કે આ વરસાદનું પાણી છે, તો આ વરસાદનું પાણી નથી. આ પાણી છે કેનલનું, એટલે કે નર્મદાનું પાણી છે. અને આમ થઈને આમ ગૌસરમાં છૂટું નીકળેલું આ પાણી, તો આમનામ આમનામ આ વેસ્ટેજ આમ નીકળી જાય છે પાણી. તો ઓલા ઢોર પડ્યા અને આમને જવું કરીએ અને વાળવી પાછા, કારણ કે આમને જઈને ઘરે નીણ ખાવી છે, ઓલા અમને અહીંયા સરવું છે. થોડોક વરસાદ આવી ગયો એના હિસાબે ઓલા બધા પડ્યા છે. લે મારે મોરલાને પાછો તગડી મૂકી, એને એ બહુ ઘરે જાવ. છોકરો પાંખ્યા બાઈખ્યા ચડાવીને જો રમત કરે પાણી એમનું. ટાઈટ ચડશે ને પછી ઠરશે. આવા નવા વિડીયા જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો કે ચોમાસું આવે એટલે ગોવાળની ને ગાયોની કફરી દેશે. હવે તો જો કે આપણે વાંધો નથી, પણ આમ બાકી વરસાદ નથી પડવા દીધો. અમારે આ બે દિવસથી જ આવે છે. ટોટલ અમારે આવ્યો છે ખાલી 15 જ દિવસ વરસાદ. બોલો ગામમાં ખાલી 15 દિવસ, બધા જો હિસાબ કરવી ને તો ખાલી થાય 15 દિવસ. આખે આખું સોમાવું એમ નામ જ્યું. હા, ભેંસુના ગોળ જો નાથા ભાઈ બરોબર આવતા નથી તમે હો. ગાયું ઊભી રહે ને અડધી પડે હે ને જાવું ઘરે ગાયું ને.
વાર લાગશે ગાયું જવી.
કોણ કે
કોણ?
ગાયું ઘડેક રહે કે આવે કલાક ઉરી.
કલાક હોરી.
હા, 3:30 વાગે પોગી જઈશ.
કલાક હોરી આવે.
તો ઘરેથી ને ફોન આવવા માંડ્યો કે ગાયું ક્યારે આવશે, તો આપણે જવાની ગણતરી છે 3:30 આજુબાજુ. ભાઈ ભાઈ હવે આપણે ઘઉં પોળવા માંડ્યો, પાણીમાં પડી પડીને પોળી છે ને, આમે તે સામે તે. જો એક જ હરોડું આવ્યું છે, એના હિસાબે આ બધા પોળવા માંડ્યા, ને આ એ કંઈ આમાં પડીને પોળે નહીં, પણ હરોડું આવી જાય ને એટલે એમને હરખું દેખાય બધું, એમ બધું લીલું જ છે એમ. જો હવે ગાય કેવી પડી છે ને કેવડું ખડ છે અહીંયા. જો આ ગોવાળ રહ્યો ને સીમાડે લપ કરીને આવ્યો આજ બીજા ગોવાળી એમની હારે.
એટલે તે હાંભળું તોય આમ નોખા રે નકામું તે એકાદાએ માર્યું ને.
અમારે એવી લપ ચાલુ જ રહે એકા બીજાને સીમાડામાં જઈને એટલે વળે જાતું કરીને વળે આવે ને વળે જાતું કરીને એના હિસાબે.
આયા એકેય ના કાળિયું બાળિયું એકેય. હા હા આપણા
હા, ગાવડું કોનું ધોળિયું?
ચિયું.
ઓલું ધોળિયું રહ્યું, ધોળી ગા
આ ઈ જીગાય ને.
ઓલી ધોળી, બરોબર.
હા.
ગાવડા અડધા એના એમ ને
હે.
બે ઝેરા આટલા નો હમું આવ્યું.
આ ગોળ છે સીમાડા લપ કરીને આવ્યો. હા, આપણે ઊભા રહો. આ અમારી ગાય નહીં પડવા દે. જો હા, મુંડી મુંડી ભાઈ, આપણે સાઈટે ઊભા રહી જાઓ. હા, બુડી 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 બુડી, આપણે સાઈટે ઊભા રહી જાઓ આપણા, કારણ કે હજી પડ્યા છે અને આમના વાદે આપણે નથી ચડવું. હા, લપુ કરી કરીને આવ્યા છે એટલે જાજી એવી લપ નહીં. અમારા સીમાડામાં તમે ન ઉતરશો, તમારા સીમાડામાં એમ ન ઉતરીને એવી લપ કરીને આવ્યા. કારણ કે ગાયું વાળામાં થાય ખડ ફાળી જાય એટલે તો રહે નહીં, એના હિસાબે થઈ જાય થોડીક ટસેલ. એ તો હાલ્યા કરે સીમાડા હોય એટલે. ભાઈ ગરી ગયા હતા એમના સીમાડામાં ગાયું લઈને, ભાઈ હવનો સીમાડો હવ વાંચવાની એવું છે. અમારા સીમાડામાં બીજા કોઈ ન ઉતરવા દઈએ, બીજાના સીમાડામાં અમે ઓછા જઈએ, પણ તો ચારક ટાઈમ એવું આવે એટલે જવું પડે અને એમને આવવું પડે, તો એવું હાલ્યા રાખે. જો અહીં વરસાદે ભૂકા કાઢી નાખ્યા. તો આપણે એ બાજુ હતા, એ બાજુ આવો વરસાદ નહોતો. આ આવી ગયો આપણે ગાયું.